રાજકોટ જિલ્લાના ઉપલેટામાં રોડ રસ્તાઓ તેમજ ભૂગર્ભ ગટરના કાર્યોને લઈ ઘણા સમયથી લોકો પરેશાની ભોગવી રહ્યા છે અનેક વખત તંત્રને જાણ કરવા છતાં પણ કોઈ નિકાલ હજુ સુધી આવ્યો નથી ત્યારે ભૂગર્ભ ગટરના ખોદેલા ખાડાને લઈ વારંવાર લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા હોય જેમાં ખોદેલા ખાડાઓમાં પૂરતી રીતે ભરતી ન કરાતા અનેક વખત વાહનો ફસાવાના બનાવો પણ સામે આવ્યા છે

ચોમાસાની પરેશાની હવે તે તો આવનારા સમયમાં જ ઉપલેટાની જનતાને જોવાનું રહ્યું મારું નામ ઓસમાનિયા મોહમ્મદ મિયા મટારી ખાજા રહેવાસી અમારા લતાની અંદર જયારે ગટરનું કામ આવતું હતું ત્યારે આ લોકોએ બાંયંદરી લીધી હતી કે તમારે અહીંયા અમે ભૂગર્ભ ગટર બનાવશું એ ભૂગર ગટર ઢકાઈ ગયા પછી અમે છે ને હાઈ ક્લાસ પેવર રોડ બનાવશું પણ અત્યારે આ અમારા લતાની અંદર દશા જોઈ લ્યો દશા તો નથી પણ દશા જેવી છે હલાવી હલાવી એવી પોઝિશન નથી અને અમારા લતાની અંદર એટલા બાળકો તાલીમ લે છે કે જ્યાં હાલી નથી શકતા રોડની વિચારે અત્યારે આ અમારે ગાંધી આ આ અમારે અત્યારે હું આ વિસ્તારનો વિકાસ છે કે વિનાશ છે અમે અમારે આ આટલું કહેવાનું છે સરકાર શ્રી કે આ તમે જો પાણી કાઢ્યું એ પહેલા તમે અમને પૂછ્યું તું કે અમે અહીંથી પાણી કાઢીએ છીએ કોઈ લતાવાળાઓને ક્યાંય પૂછેલું નથી અને આ એમને બેદરકાર દીધી આ લોકોએ કામ કરેલ છે એના માટે અમે જો કદાચ સરકારશ્રી જવાબ નહીં દીએ તો અમે ગાંધી ચિંદિયા માર્ગે હાલશું એ અમારી નમ્ર વિનંતી છે અત્યારની પોઝિશન શું છે રસ્તામાં કઈ કઈ અત્યારની પોઝિશન રસ્તાની અંદર એવી છે કે અત્યારે કોઈ પણ હાલી નથી આપતું અમે જોવા અત્યારે થઈ ગયેલા છે ગટરું ભરાઈ ગઈ છે બરાબર અમે અમારા લતાના નિકાસનું પાણીનું વ્યવસ્થા નથી તો તમે આ ગામની ગટરું અહીંયા લઈ આવ્યા શું કરવા એ કોઈ લતાને જાણ કર્યા વગરની કોઈ પણ લતાને પૂછ્યું નથી કે આ ગામની ગટરું ના પાણી અમે તમારા લતામાં નાખવું અમે અમારા લતાનું પાણી ખુદ નિકાસ કરવામાં નગરપાલિકાને દર વર્ષે અમે ફોન કરીને બોલાવીએ છીએ ત્યારે એ ત્રણ ત્રણ કલાકે માંડ આવે છે ને જોઈ જાય છે અને મીડિયા મારફત એ લોકો આવીને કામ કરીને વયા જાય છે પાછા આવતા નથી અત્યારે અમે સિત્તાવીસ વર્ષથી આ પોઝિશનમાં રહ્યા છીએ હું છે કે આજ સુધી કોઈ પણ નગરપાલિકાએ અમારું કામ કર્યું નથી હવે શું માગણી છે હવે અમારી પ્રમુખશ્રી માંગણી છે કે અમારા આ રોડ રસ્તા હાલવાની જગા બધું ક્લિયર અત્યારે કરી દે એ અમારી નગરપાલિકાને નમ્ર વિનંતી છે રિપોર્ટર ઇમરાન સરવદી સાથે ચક્રવાત ઉપલેટા thank uh you -huh.